મિત્રો, એક પછી એક ભારતના હાઈવે મજબૂત બનતા જાય છે, મોટા બનતા જાય છે. એ રસ્તામાં હવે અમદાવાદથી પોરબંદરનો સિક્સ લેન હાઈવે બની રહ્યો છે, એટલે એને બે ચરણમાં બનાવવામાં આવી રહ્યો છે. પહેલો છે અમદાવાદથી રાજકોટ. તો અત્યારે આપણે સરખેજથી આગળ વધ્યા છીએ અને અત્યારે તમે સિક્સ લેન હાઈવે જોઈ શકો છો કે સિક્સ લેન હાઈવે બનીને તૈયાર છે. ઓલમોસ્ટ નેવું ટકા જેવું કામકાજ પતી ગયું છે. વચ્ચેના બે કે ત્રણ બ્રિજનું કામ જે અમદાવાદથી રાજકોટ છે ત્યાં બાકી છે અને મોસ્ટલી બ્રિજનું કામ પતી ગયું છે. અને વાત કરીએ આપણે રાજકોટથી પોરબંદરની, તો ખુશીના સમાચાર છે કે રાજકોટથી પોરબંદરનો બીજો ફેઝ જસ્ટ પ્રારંભ કરવામાં આવ્યો છે બે ત્રણ મહિના પહેલાં, એટલે કે બે હજાર ચોવીસમાં. એટલે લાગે છે બે વર્ષની અંદર અંદર તમને રાજકોટથી પોરબંદર પણ સિક્સ લેન હાઈવે જોવા મળી જશે. મતલબ કે જે પહેલાં ફોર લેન હાઈવે અમદાવાદથી પોરબંદર હતું, જેને કનેક્ટ કરતા હતા આપણે રાજકોટ, ગોંડલ, જેતપુર, વીરપુર, ધોરાજી, તો આ બધા શહેરો કનેક્ટ થઈ જશે હવે સિક્સ લેન હાઈવેથી. અત્યારે આપણે મિત્રો ચોટીલા તરફ આગળ વધી રહ્યા છીએ અને તમને સિક્સ લેન હાઈવે દેખાય છે કે જે ત્રીજી પટ્ટી છે એક તરફની એ પૂરી તરીકે બનીને તૈયાર છે. પણ મિત્રો, અત્યારે પણ બે કે ત્રણ બ્રિજનું કામ હજી અધૂરું છે અને એને લાગે છે કે હજી બીજા ત્રણથી ચાર મહિના લાગશે, એટલે નેવું ટકાથી બાણું ટકા સુધીનું કામ પૂરું થઈ ગયું છે. તેના લીધે જ મિત્રો અમદાવાદથી રાજકોટ સુધીમાં બે ટોલ ટેક્સ આવે છે, પણ બે ટોલ ટેક્સ ઉપર અત્યારે કોઈ પણ પ્રકારનું ટોલ તમને ચૂકવવા પાત્ર નથી, કેમ કે હજી હાઈવે અંડર કન્સ્ટ્રક્શનમાં છે. અહીંયા તમે રાજકોટ જોઈ શકો છો. રાજકોટ માટે આપણે આગળ વધી રહ્યા છીએ અને રાજકોટ તરફ બી રસ્તામાં જે સિક્સ લેનનું હાઈવેનું કામ છે તે થોડું કામ બાકી છે. હવે મિત્રો, હું તમને એક આમાં ટિપ્સ આપવાનો છું. જો તમે અમદાવાદથી પોરબંદર જાઓ છો તો ઘણી વખતે રાજકોટમાં તમને મુસાફરી કરતી વખતે તમે જોયું હશે કે રાજકોટ પસાર કરીને તમે જાઓ છો તો તમને ઘણું ટાઈમ લાગે છે. તો રાજકોટની જસ્ટ પહેલાં એક રિંગ રોડ આવે છે, જે ટુ લેન રિંગ રોડ છે. એ રિંગ રોડ ઉપર અત્યારે આપણે જઈ રહ્યા છીએ. આ રિંગ રોડ, આવું કંઈક રિંગ રોડ તમને મળશે, જેનાથી તમને રાજકોટની વચ્ચેથી પસાર ન થવાને બદલે તમે રિંગ રોડથી પસાર થઈને સીધા રાજકોટ સાપર હાઈવે પર તમે નીકળશો અને ત્યાંથી આપણે ગોંડલ હાઈવે ઉપર તમે આગળ વધી જશો. તો હવે આપણે ગોંડલ આગળ હાઈવે ઉપર આગળ વધી ગયા છે મિત્રો. એટલે હવે તમે જોશો કે જેવું આપણે રાજકોટથી આગળ વધ્યા તમને છઠ્ઠી લેનનું કામ ચાલુ દેખાય છે, એટલે કે રાજકોટ પોરબંદરનું કામ છ લેન થવાનું ચાલુ છે. હવે મિત્રો, અહીંયા છ લેનનું કામ જસ્ટ હમણાં જ ચાલુ થયું છે, એના લીધે તમારે બે ટોલ આપવાના રહેશે. હું ધોરાજી જઈ રહ્યો છું. ધોરાજી જવાની વચ્ચે મને બે ટોલ આપવા પડ્યા, એટલે પોરબંદર સુધી જવામાં લગભગ તમારે બીજા ટોલ પણ આવી શકે છે, બીજા બે ટોલ આવી શકે છે. એટલે રાજકોટથી પોરબંદર વચ્ચે ચાર ટોલ આવી શકે છે, જ્યારે અરાઉન્ડ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયાના હશે. રાજકોટથી ધોરાજીની દૂરી લગભગ પંચ્યાસી કિલોમીટર છે, એટલે મને કંઈક નેવું રૂપિયા ટોલ ટેક્સ આપવું પડશે, જે બે ટોલ ઉપર થશે. તો આવી રીતે બે ટોલ અત્યારે ચાલુ છે. પણ મિત્રો, જ્યારે તમને આ સિક્સ લેન હાઈવે બનીને બનવાનું કામ પૂરજોશમાં હશે તો આ બે ટોલ ફરીથી બંધ કરી દેવામાં આવશે, એઝ પર ગવર્મેન્ટ ગાઈડલાઇન, કે જ્યારે કન્સ્ટ્રક્શન ચાલુ હોય છે એના ઉપર ટોલ ટેક્સ વસૂલી શકાતું નથી, કેમ કે જનતાને ઓલરેડી એમાં પ્રોબ્લેમ હોય છે અને એ પ્રોબ્લમના લીધે તમે ટોલ ટેક્સ વસૂલી શકો નહીં. પણ મને લાગે છે એક ટોલ ટેક્સ જ્યારે બંધ થશે ત્યારે અમદાવાદથી રાજકોટ સુધીના બે ટોલ ટેક્સ સ્ટાર્ટ થઈ જશે. એટલે અમદાવાદથી રાજકોટની દૂરી લગભગ મિત્રો બસો કિલોમીટરથી ઉપર છે, બસો પંદર કિલોમીટરની આજુબાજુ છે. એટલે લગભગ તમને એના ઉપર ટોલ ટેક્સ, ચાર ટોલ ટેક્સ આવી શકે છે અને એ પણ મારા હિસાબે પિસ્તાલીસ રૂપિયાના હશે. અત્યારે તો મને બે જ ટોલ ટેક્સ જોવા મળ્યા જ્યારે હું અમદાવાદથી રાજકોટ પહોંચ્યો. એટલે જો બે ટોલ ટેક્સ હશે તો એનું ભાડું લગભગ પંચોતેર એંસી રૂપિયાની આજુબાજુ અથવા નેવું રૂપિયાની આજુબાજુ બની શકે છે કે હશે. ઠીક છે, તો આ મિત્રો અપડેટ છે. અત્યારે અમદાવાદથી રાજકોટનું તમે જઈ શકો છો. જે મુસાફરી કરતાં તમને મિનિમમ મેં મિત્રો ટ્રાય કરી સાડા ત્રણ કલાકની અંદર એક્ઝેક્ટલી હું અમદાવાદના મારા ઘરેથી રાજકોટ હું સિટીની અંદર સિટી ક્રોસ કરી ચૂક્યો હતો. ઇન ઇનફેક્ટ જે આપણે રિંગ રોડ હોય છે ત્યાંથી, એટલે ત્રણ કલાક સવા ત્રણ કલાકમાં તમે રાજકોટ પહોંચી જશો ઘરથી ઘર સુધી. અને મેં સ્પીડ રાખી હતી મારી કારની એંસીથી સોની વચ્ચે, સોથી ઉપર આપણે ગયા નહોતા અને એંસીથી નીચે પણ જવાની મને જરૂર પડી નથી, કેમ કે હાઈવો ઘણી ઘણી સારી એવી અવસ્થામાં છે અને ઘણું સારું એવું હાઈવે બની ચૂક્યો છે. અને વાત કરીએ હવે આગળ જવાની કે તમે રાજકોટથી ધોરાજી મને પહોંચતા મિત્રો મને લાગ્યા હતા લગભગ દોઢ કલાક જેવો સમય, સવા કલાક જેવો, કેમ કે વચ્ચે મેં થોડો બ્રેક પણ લીધો હતો. હવે તમે જોઈ શકો છો કે હાઈવે કેટલું મસ્ત બનીને તૈયાર છે અને રાતે ડ્રાઇવિંગ કરવામાં પણ કોઈ વાંધો નહીં આવે, કેમ કે જેવા બ્રિજ રાતે આવે છે તમને તો બ્રિજ ઉપર લાઇટિંગ તમને જોવા મળે છે, જેનાથી તમને કોઈ પ્રોબ્લેમ થાય નહીં. એટલે નાઇટ ડ્રાઇવિંગમાં પણ આ હાઈવે ઉપર કોઈ તમને પ્રોબ્લેમ પડશે નહીં. તો આવી રીતે આપણું અમદાવાદથી પોરબંદરનું હાઈવે બનીને બિલકુલ તૈયાર છે. તો ખાસ કરીને આ વિડીયો તમારા માટે બનાવવામાં આવ્યો હતો અને ખાસ કરીને રાજકોટ જાઓ તો બાયપાસ એક વખત ટ્રાય કરજો. રાજકોટ બાયપાસથી તમે રિંગ રોડ ટ્રાય કરજો, રિંગ રોડ જે રાજકોટ એરપોર્ટ પછી જ જમ જસ્ટ તમને લેફ્ટ સાઈડથી વળાંક તમને મળશે અને ત્યાં તમને બોર્ડ જોવા મળશે, અથવા તમે ગૂગલ મેપની પણ સહાયતા લઈ શકો છો. તો આવી જ રીતે મિત્રો હું જ્યાં પણ જાઉં છું તમારા માટે એક વ્લોગ બનાવતો રહીશ. અને મિત્રો આ રોડ ઉપર ખાસ કરીને ગુજરાતમાં મને એક વસ્તુ ગમે છે કે ગુજરાતના રોડ રસ્તા ઉપર તમે નીકળો એટલે ગુજરાત જેવી હોટલ તમને બીજે ક્યાંય ના જોવા મળે. દર બે પાંચ કિલોમીટરે તમને બેસ્ટથી બેસ્ટ હોટલ જોવા મળે. પણ હવે એક નવું કલ્ચર ગુજરાતમાં મને જોવા નજરે પડ્યું, જેમ કે ગેલોપ્સ પ્લાઝા ખુલ્યું હતું, એક રોયલ પ્લાઝા ખુલ્યું હતું, એટલે કે ફૂડના આખે આખા પ્લાઝા જેમાં તમને કેએફસી, ડોમિનોઝ અને જે અમદાવાદની મોટી મોટી ખાણીપીણીની દુકાનો હોય તે ત્યાં તમને જોવા મળે છે. એટલે તમને કોન્ટિનેન્ટલ કે વેસ્ટર્ન ફૂડ પણ ખાવું હોય તો પણ મળી જાય છે. પહેલાં કેવું હતું કે તમને પંજાબી, કે ઇન્ડિયન અથવા સાઉથ ઇન્ડિયન એવું જ food જોવા મળતું હતું, પણ હવે તમને બધી પ્રકારનો food પણ તમને જોવા મળી જશે.
કારણ કે અમે બહુ ટ્રાય કરેલું ને કે બિહાર
લગભગ અમદાવાદથી રાજકોટની વચ્ચે બે પ્લાઝા આ તરફ અને બે પ્લાઝા આ તરફ આવે છે, મતલબ આજુબાજુની સાઈડ ઉપર ચાર પ્લાઝા ટોટલ આવે છે, જેનો તમે ઉપયોગ કરી શકો છો. આશા કરું છું આ વિડીયોથી તમને ખૂબ જ માહિતી મળશે અને તમારી મુસાફરી સહેલી બનશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને પછી આ વિડીયો બંધ કરજો.